અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના પશ્ચિમ ગામે સરકારી છાત્રાલયમાં એક ગરીબ બાળકને નિર્વસ્ત્ર કરીને તેની ગુદામાં દારૂની ખાલી બોટલ ભરાવી, ત્યારબાદ લાકડાનો દંડો પણ ભરાવ્યો હતો. નાના એવા માસૂમ બાળકને નિર્વસ્ત્ર કરી તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું અને સમગ્ર ઘટનાનો વીડિયો બનાવવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના સ્થાનિક પોલીસ, ભાજપના સ્થાનિક ધારાસભ્ય અને બાવળા તાલુકાના ભાયલા ગામના સરપંચે સેટિંગ કરીને સફળતાપૂર્વક આખી ઘટના ભીની સંકેલી લીધી અને નાના બાળકના ગુદામાં દડો ઘુસાડવાની કુલ કહી શકાય એવી વિકૃત અને હિંસક ઘટનામાં એફઆઈઆર પણ કરવામાં નહોતી આવી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.